કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે બનાસ ડેરીની ચૂંટણીને લઈને સૌથી મોટા અપડેટ હું તમને આપું તો મારી સાથે જોડાયેલા રહેજો. કોણ બનશે ડિરેક્ટર, કેટલી બેઠકો થઈ બિનહરીફ, કઈ બેઠકની અંદર ચૂંટણી થશે, કેટલા છે મતદારો તે બેઠકની અંદર, શું છે તે બેઠકનું સ્પષ્ટ ચિત્ર, તો જોડાયેલા રહેજો મારી સાથે. બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરજો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવજો. બનાસ ડેરીની સ્થાપના થઈ ત્યારથી લઈને આજ દિવસ સુધી એક નાનકડા ગામો, સાત આઠ ગામોથી ગલબાભાઈ પટેલ સાહેબે તેમની સ્થાપના કરી, એથી લઈ અને આજ દિવસ સુધી એટલે કે વિશાળ વટવૃક્ષ બની ગઈ છે. એશિયાની સૌથી મોટી સહકારી ડેરી અને સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી એટલે બનાસ ડેરીની ચૂંટણી છે. સમગ્ર ગુજરાતની નજર બનાસ ડેરીની ચૂંટણી ઉપર ટકેલી હતી અને shankar bhai chaudhary સાહેબનો પ્રતિષ્ઠાનો જે સવાલ હતો કે બનાસ ડેરીની ચૂંટણીને બિનહરીફ કરું, સાહેબશ્રીએ થરાદની અંદરથી જ્યારે અધ્યક્ષ બન્યા એ સમયે પણ જે બેઠકો એટલે કે જે સરપંચની ગ્રામ પંચાયતની બિનહરીફ કરવા માટેના પણ તેમણે પ્રયત્ન કર્યા હતા, તો તે બેઠકોને પણ તેમણે પ્રોત્સાહન આપ્યું હતું ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓને. તો હવે તેઓ બનાસ ડેરીની ચૂંટણી પાછલી ટર્મ તેમને જે અઘરું કામ લાગતું હતું તે પણ તેમણે શક્ય કરી બતાવ્યું હતું. તો આ વખતે તેમણે એક મોટો સવાલ હતો કે શું બનાસ ડેરીની ચૂંટણી બિનહરીફ થશે, ડિરેક્ટરો બિનહરીફ થશે, તો તેને લઈને સૌથી મોટા અપડેટ આપી રહ્યો છે. ભાજપે જે મેન્ડેટ આપ્યા અને તેના પછી હવે એકમાત્ર બેઠક એટલે કે દાંતા બેઠકની અંદર ચૂંટણી થવાના ચાન્સ છે. તો આવા સમયે હું તમને જણાવું તો સૌથી પહેલા દાંતા બેઠકની અંદર પંચ્યાસી મતદારો છે. તેની અત્યારે જે દાંતા બેઠક છે તેમાં પંચ્યાસી મતદારો છે અને પાંચ ઉમેદવારો છે. હજુ જો પાછા ફોર્મ ખેંચવામાં આવે તો તે બેઠક પણ બિનહરીફ થઈ જશે, પણ તેની અંદર ઓછા ચાન્સ છે. તો અત્યારે જે દાતા દાતા બેઠક છે તેની અંદર વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહજી બારોટ અને ભાજપે મેન્ડેટ નથી આપ્યું, ભાજપે અમરતજી ઠાકોરને મેન્ડેટ આપેલું છે. તો આવા સમયે જોઈ શકે છે કે બનાસ ડેરીની અંદર ચૂંટણીની અંદર શું થશે. વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહજી પણ સામે ફોર્મ ભરીને ચૂંટણી લડવાના મૂડમાં છે. તો તેમણે દાંતાની અંદર પંચ્યાસી મતદારો છે અને પાંચ ઉમેદવારો છે. જોઈએ કેટલા શું પરિણામ આવે છે દાંતાની અંદર. તો બનાસ ડેરીની અંદર સ્થાપના ઓગણીસો ને ઓગણસિત્તેરથી થઈ, ત્યારથી લઈને અત્યાર સુધી ધીરે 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 એક મોટી ડેરી બની છે અને પશુપાલકો અને ખેડૂતો માટે એક આધારસ્તંભ પણ છે કે કેમ કે પશુપાલકોની રોજગારી આની છે. ગુજરાતની અંદર ઘણી જગ્યાએ પશુપાલન થાય છે, પણ આટલું દૂધ ઉત્પાદન વિશાળ અને વિક્રમજનક દૂધ ઉત્પાદન થાય છે. બનાસકાંઠાથી લઈ અને છેક યુપી, હરિયાણા, રાજસ્થાન, દક્ષિણ ભારતની અંદર તેનું નેટવર્ક વધ્યું છે. દૂધનું ઉત્પાદન કરવું અને તેનું વિભાજન કરવાનો એક મોટો પ્રશ્ન રહેલો છે. તે મેનેજિંગ જે બનાસ ડેરીનું વર્તમાન બોડી છે, પાછળની બોડી પણ છે, તેની અંદરથી ખૂબ જ સારા પ્રમાણમાં નિર્ણયો કરવામાં આવે છે. હું તમને જણાવું તો અત્યાર સુધી પંદર ડિરેક્ટરો બિનહરીફ થયા છે. ટોટલ સોળ સીટો છે. તેની અંદરથી રાધનપુરમાંથી શંકરભાઈ ચૌધરી સાહેબ, સાંતલપુરમાંથી રાધાભાઈ આહિર, દિયોદરમાંથી રમીલાબેન ચૌધરી, લાખણીમાંથી તેજાભાઈ ભુરિયા, થરાદમાંથી Parbatbhaipatel, ધાનેરાની અંદર જે કે પટેલ સાહેબ ને ભાજપે મેન્ડેટ આપ્યો અને તેઓ બિનહરીફ ડિરેક્ટર થયા છે. તેમની સામે Joitabhai પટેલ ભાજપના અગ્રણીએ ફોર્મ ભર્યું હતું, તેમણે ફોર્મ પરત ખેંચ્યું છે. ડીસાની અંદરથી કમળાબેન આલ, વાવમાંથી મોનીબેન ચૌધરી, સુઈગામમાંથી મૂળજીભાઈ પટેલ, ભાભરમાંથી અંબાબેન પટેલ, દાંતીવાડામાંથી પીજે ચૌધરી સાહેબ કે જેમણે ભાજપે મેન્ડેટ આપ્યું હતું, વડગામમાંથી ફલજીભાઈ પટેલ સાહેબ જેમણે પણ ભાજપે મેન્ડેટ આપ્યું હતું, અમીરગઢમાંથી ભાવાભાઈ દેસાઈ, કાંકરેજમાંથી બાબુભાઈ ચૌધરી, અણદાભાઈ ચૌધરી સાહેબે ફોર્મ પરત ખેંચ્યું હતું. પાલનપુરમાંથી ભરતભાઈ ચૌધરી, હરિભાઈ ચૌધરી સાહેબ પૂર્વ ગૃહમંત્રી ભારત સરકારના, તેમણે પણ તેમનું ફોર્મ પરત ખેંચ્યું હતું. તો આ પંદર બેઠકો છે જેની અંદરથી ડિરેક્ટરો બિનહરીફ છે અને દાતા બેઠકમાં હવે ચૂંટણી થવાના લગભગ એંધાણ છે. તો જોઈ શકો છો મારી સાથે બનાસ ડેરીની અંદર ફરીવાર શંકરભાઈ ચૌધરી સાહેબ લગભગ બિનહરીફ ચેરમેન બનશે અને પાછો તેમનો વહીવટી ચાર્જ સંભાળશે. તો ખેડૂતો માટે તેમણે ખરેખર ખૂબ જ સારા કાર્યો કર્યા છે. તમે પણ અભિપ્રાય જણાવજો, બનાસ ડેરીની અંદર પહેલાં જે વહીવટી મંડળ કરતાં અત્યારના વહીવટી મંડળે કેટલા સુધારા કર્યા છે. પહેલાં પણ સારો એવો વહીવટ કરવામાં આવતો હતો, પણ અત્યારે નવા જમાના પ્રમાણે તેનું પણ વહીવટ કરવામાં આવી રહ્યો છે અને તેની અંદર મોટા મોટા પડકારો છે. દૂધનું ક્યાં તેનું વિભાજન કરવું, કઈ રીતે તેની અંદરથી ચેનલને તમે જોતા હો તો અમારી સાથે જોડાયેલા રહેજો. બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરજો સબસ્ક્રાઈબ કરજો અને અમારી બેલનો આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા તમામ વિડીયોનું માહિતી સૌથી પહેલાં તમારા સુધી મળી શકે. આભાર. મેં તમને જણાવ્યું બનાસ ડેરીની અંદર બેઠકો, એક બેઠકની અંદર ચૂંટણી થશે, ત્યાં દોતા બેઠકની અંદર પંદર પંચ્યાસી મતદારો છે. તેની અંદર અમરતજી ઠાકોર અને દિલીપસિંહજી બારડ જે વર્તમાન ડિરેક્ટર હતા તે બંને વચ્ચે સીધો જંગ છે. ટોટલ પાંચ ઉમેદવારો છે. જોઈએ સ્પષ્ટ ચિત્ર થાય છે કેટલા ઉમેદવારો વધે છે. તો આભાર. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન અવશ્ય દબાવો. આભાર.